ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડના કાળા તલના બજાર ભાવ તારીખ 22/5/2025 અને ગુરુવાર. તો ભાવ જોઈએ તો રાજકોટ 2940 રૂપિયાથી 4150 રૂપિયા. અમરેલીનો કાળા તલનો ભાવ 900 રૂપિયાથી 1351 રૂપિયા રહ્યો હતો, જ્યારે બોટાદનો કાળા તલનો ભાવ 3315થી 3715 રૂપિયા રહ્યો હતો. રાજુલાનો કાળા તલનો ભાવ 3552થી 3553 રૂપિયા રહ્યો હતો, જ્યારે જૂનાગઢનો કાળા તલનો ભાવ 2500 રૂપિયાથી 4010 રૂપિયા રહ્યો હતો. જસદણનો કાળા તલનો ભાવ 1900 રૂપિયાથી 4000 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ નવા હોવ તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. દરરોજ અહીં ભાવ મળતા રહેશે. ભાવનગર 2500થી 3590, મહુવા 1750થી 3716, બાબરા 3140થી 3590 અને વિસાવદર 3000થી 3896 રૂપિયા ભાવ રહ્યો હતો.